Bagodara ખાતે આવેલા મંગળ મંદિર માનવ સેવા પરિવારની મુલાકાત આજે સુરાપુરા ધામ ભોળાદના સંત દાનભા બાપુએ લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે સંસ્થામાં રહેતા નિરાધાર લોકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરી આપી હતી. મંગલ મંદિર માનવ સેવા પરિવાર એટલે એક એવું ધામ જ્યાં રસ્તે ઝળઝળતા દુઃખી અને નિરાધાર માનવીઓની નિસ્વાર્થ ભાવે સેવા અને સારવાર કરવામાં આવે છે. હાલમાં આ સંસ્થામાં પાંચસો ત્રીસ જેટલા દુઃખી લોકો આશ્રય લઈ રહ્યા છે અને સેવા સાથે સારવાર મેળવી રહ્યા છે. આ સંસ્થાની સૌથી મોટી સિદ્ધિ એ છે કે અત્યાર સુધીમાં આઠસોથી વધુ લોકોને સાજા કરીને તેમણે સમગ્ર દેશમાં તેમના પરિવાર સાથે મિલન કરાવ્યું છે. જ્યાં સામાન્ય રીતે લોકો પોતાના જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ અને અન્ય પ્રસંગોની ઉજવણી મોંઘી દાટ પાર્ટીઓ કરીને કરતા હોય છે, ત્યારે અમુક સેવાભાવી લોકોએ એક નવી પહેલ શરૂ કરી છે. તેઓ મંગલ મંદિર માનવ સેવા પરિવાર ખાતે જન્મદિવસ, લગ્નની વર્ષગાંઠ, પુણ્યતિથિ, તહેવારો વગેરે જેવા પ્રસંગોની ઉજવણી કરીને માનવ સેવાના પવિત્ર કાર્યમાં પોતાનો સહયોગ આપી રહ્યા છે. દાનભા બાપુ ઉપરાંત આ પૂર્વ રવિભાણ સંસ્થા રાપર કચ્છના સંત શ્રી ડોક્ટર ત્રિકાળદાસજી બાપુએ પણ આ સંસ્થાની મુલાકાત લઈને તેમના સેવા કાર્યને બિરદાવ્યું હતું. બગોદરાનું મંગલ મંદિર માનવ સેવા પરિવાર સતત નિરાધાર અને પીડિત માનવીઓ માટે આશાનું કેન્દ્ર બની રહ્યું છે અને દાનવીર સંતો તથા સેવાભાવી લોકોના સહયોગથી આ જ્યોત વધુ પ્રજ્વલિત થઈ રહી છે.
જય સિયારામ, જય સદગુરુ સાહેબ. આજે ઠક્કર ગિરીશભાઈ છોટાલાલભાઈ રૈયા એમના દાંપત્ય જીવનની વર્ષગાંઠ એવં અનિશાબેન વનરાજભાઈ ચૌહાણ એમના જન્મદિવસના ઉપલક્ષમાં અહીં બગોદરા મંગલ મંદિર ખાતે સરસ મજાનું એક આયોજન થયું, જેમાં બંને સજ્જનોએ અહીં પોતાની યથાશક્તિ સેવા આપી અને એ સેવાના સાક્ષી થવાનો આનંદ અને રાજીપો વ્યક્ત કરીએ છીએ. અહીં દિનેશભાઈ એવં એની સમગ્ર ટીમ અને આઠસો ને પંચાણું અહીં ઉપસ્થિત ઉચ્ચ આત્માઓના દર્શન થયા. એ દર્શન પામી ધન્યતા અનુભવીએ છીએ. સૌને જય સિયારામ, જય સદગુરુ સાહેબ.
જય જય ગરવી ગુજરાત. મંગલ મંદિર માનવ સેવા પરિવાર બગોદરા ખાતે આજે હું દિનેશભાઈ લાઠિયા, અમારે આજે પંડ પીડાય દળતા દુઃખી નિરાધાર બિનવાર્ષિક લોકોને આજે ભોળાદ ગામથી દાનભા બાપુએ પોતાએ આજે અમારા દુઃખી આત્માઓનો આખો દિવસનું આજે ભોજનની વ્યવસ્થા કરીને આશીર્વાદ કે દરેકની અંદર આટો મારીને દરેકને આશીર્વાદ પાઠવ્યા છે. અમે ખરેખર ભોળાદ દાનભા બાપુનો આભાર માનીએ અને ખરેખર આવા પીડિત લોકોને અવારનવાર જ્યારે ઘણી બધી વાર એનો પોતાનો જન્મદિવસ હોય, છતાં એના ગ્રુપમાંથી કોઈનો જન્મદિવસ હોય તો તમામના જન્મદિવસ આજે બગોદરા ખાતે મંગલ મંદિર માનવ સેવા પરિવારની અંદર ઉજવવામાં આવે છે. અને બાપાના જ્યારથી પગલાં પડ્યા ત્યારથી અમારી સંસ્થાને ઘણો બધો વિકાસ થયો છે અને ઘણા બધા દુઃખી નારાયણ લોકો છે એવા અમારે આઠસો ને પંચાણું લોકો આખા ભારતમાં અમે સારા કરીને મોકલ્યા છે. અમે ખરેખર દાનબા બાપુના અને સુરાપુરા ધામનો અમે આભાર માનીએ કે ખરેખર અમારા પીડિત લોકો માટે ઘણી બધી સેવા અને જ્યારે આ લોકોને આશીર્વાદ પાઠવ્યા છે બદલ અમે આભાર માનીએ. ધન્યવાદ.
Gohel Sohil, Divyang news, Ahmedabad.